કા બા, શું કરો હો? થાકી ગયા લાગો હો કાંઈ જ.
હા દીકરી, આજે તો કપડા ઝાઝા હતા ને એટલે હાવ થાકી ગઈ હું. પણ દીકરી તું આયા?
હા બા, હું અહીંયાથી નીકળી હતી, કીધું લાવ ડોકું કાઢી આવું. આજ તમે આવવાના હો ને રાતે જમવા તમે ને મારા બાપુ?
ના દીકરી, આજ તો કામય બહુ હે અને કાલે એટલું બધું કામ હે, એટલે પરમ દી આવશું. કેમ આજે કઈ હારું હારું બનાવવાનું હતું જમવાનું?
ના રે ના બા, કાંઈ નથી બનાવવાનું, પણ જો તમે આવવાના હોય ને તો તમે કયો ઈ હું તમને રાંધીને ખવડાવું.
હા દીકરી, તો અમે આવશું, પણ તું ખાલી સેન્ડવિચ કરી રાખજે, મને ને તાર બાપુની બહુ જ ભાવે.
હા ભલે ને બા, ઈ બનાવશે એમાં હું. પણ હમણાં ભાઈ ને ભાભી નથી આવ્યા લાગતા, કાં ઘણા સમયથી નથી આવ્યા ઈ.
હા દીકરી, એ હમણાંથી નથી આવ્યા, પણ એની નોકરી શહેરમાં જ છે ને, એટલે જો એને રજા મળે તો આવે ઈ.
ઈ વાત સાચી હો. હારું હાલો બા, હવે હું જાઉં હું, પછી તમે ને મારા બાપુ બે આવજો.
હા ભલે દીકરી, જા, તમે આવશું.
હા ભલે, હાલો હું જાઉં. હા.
શું અહીંયા બેઠી હો?
કાંઈ નહીં, દીકરી આવી હતી ને તો અહીંયા બેઠી હતી, એટલે હવે રાંધીશ.
દીકરીની જોને આપણા ઘરની માયા નથી મુકાતી, પરણે દીધી તો એને માયા નથી મુકાતી અહીંની. લે,
અરે દીકરીને માવતરની માયા થોડી મુકાતી હશે કાંઈ, તમે જ કયો.
એક તો આપણે એટલી લાડકોશથી ઉછેરી હે ને, એટલે એને માયા ન મુકાય, વાર લાગે.
હું ઈચ્છું જ છું કે દીકરી એના હાહરી એની રીતે રહે ને તો સારું એમ. અને એ આપણા ગામમાં ને ગામમાં હે, જો આપણે એ આપણે અહીંયા જાય ને તો એ ન સારું લાગે, તો વળી એને એમ થાય કે જો એને માવતરને કાંઈ એની પડી જ નથી, એટલે અહીંયા આવે ને એટલે આપણે હરખું બોલી હોય એની હારે.
હા, હું ઈ જ કહું કે એનો જો જીવ એમાં પોરવાઈ જાય ને તો એ આપણે તો જગ જીતી લઈ. એના ઘર સંસારમાં એનો જીવ પોરવાઈ જાય. એક તો પાછો એનો મગજ એવો તીખો, એટલે જાજુ આપણે કહેવાય નહીં કાંઈ.
હા તમારી વાત એ સાચી છે અને હું સમજુ હું, પણ દીકરીને પરણાવ્યા પછી થોડું કઈ ખીજાવાતું હોય છે.
હા, અને એના નસીબે એના હારે હશે, બીજું શું હવે, હું એ જ સમજુ હું.
હવે હાલો આપણે અંદર ઘરમાં વહી જાય, હવે તમે એની ઉપાધિ ન કરો.
હા, ઉપાધિ થાય પણ હું વાંધો હવે એમ નથી. રાંધે ચીંધે તો દીકરી હોશિયાર હે, ખાલી મગજ જરાક તીખું હોય એટલું હે. હાલો હવે ઘરમાં હાલ.
આજે તો બહુ ભૂખ લાગી. ભાભીએ જે રાંધ્યું હોય તોય સારું.
એ રાંધું જાય છે, હાલ ને હવે તું ઘરે હાલ.
હાલો.
હાલ.
એ ભાભી, પાણી ભરી દેજો તો.
આલ્યો. એ નણંદબા,
બા, પાણી પી લ્યો.
આ ચંપલ આમ બારે ઉતારો, અહીંયા સીધા ઘર સુધી લઈ આવ્યા. આ બારે મૂકશો તો નહીં કોઈ લઈ જાય કે નથી આમાં હોના ચાંદી મઢેલા. આમ બારે ઉતારો, હાલો.
એ પણ ભૂલી ગઈ છે માટલી રાડું હું પાડસ બાપા, મૂક્યો હાલે બાર ઉતારીએ જા.
એ હા બાપા, ઉતાર નાખવું હોય તો ભૂલાઈ ગયું. આ તો પાંચ પણાનું ક્યાંય પોગાડી દે હાવ.
હા તો પોગાડું જ ને, અહીંયા હજી બધું વાયરું હે ને ધોયું હે, તમારે કઈ કરવું પડે હે?
તો ભલે વાંધો ને તમે કર્યો, પ્રેમથી કીધું હોત કે ચંપલ ઉતારતા આવજો, ધોયું હે તો વાંધો હતો તમને?
પ્રેમથી જ કીધું હે હો.
હા વાંધો નહીં હો.
એ હવે બે લપ મૂકો અને અત્યારમાં શાંતિ રાખો. આ આડોશ પાડોશ ના સાંભળશે, ખોટી લપ ન કરો બે જણિયું.
હવે ઈ તો ઠીક બા, પણ ભાભી આજે તમે શિરામણનું શું કર્યું મને કયો ને?
કઈ નહીં નણંદબા, જો ચા બનાવાઈ ગયો હે અને ભાખરીનો લોટ બાંધ્યો હે, હવે કરું જ છું એટલે પછી બેહી જાવ નાસ્તો કરવા, શિરામણ કરવા, એમાં હોય શું બીજું?
પણ ભાભી મારે આજે ભાખરી નથી ખાવી, મને આજે પરોઠાનું બહુ મન થયું, પરોઠા કરી દો ને મને.
હા ભાખરી નથી ખાતા હું તમે? દરરોજ આપણે પરોઠા ને રોટલી કરી તો કે મારે ભાખરી ખાવી હે, ને ભાખરી કરી તો કે મારે પરોઠા ખાવા હે. નથી ખાતા હું ભાખરી?
ના ભાખરી તો હું બે મોઢે ખાવું, પણ મને આજે હે ને પરોઠા ખાવાનું મન થઈ ગયું એટલે મેં કીધું ભાભીને કહો પરોઠા કરી દે મને.
ના, કાંઈ અલગ અલગ નહીં થાય, જે કર્યું હે ને એ ખાઈ લેવાનું હે. હવે આપણે કરી ખાવું નથી. અને જો તમારે જે ખાવું હોય ને હાથે બનાવીને ખાઈ લ્યો, બાકી હું અલગ અલગ વાનગી બનાવવા નવરી નથી તમારા હાટું. ભાખરી ખાવી હોય તો ખાજો, નકર ભૂઈ ખા રહેજો, બરોબર?
એ
એ પાછી ગાડી વાળો, પાછી ગાડી વાળો ભાભી.
એ પણ બટા પરોઠા કાલ ખાજે, અત્યારે જે બનાવ્યું હોય ખાઈ લે ને, એમાં લપ શું કરસ? પણ
પણ બા મને ભૂખ લાગી, મને મન થયું હે પરોઠા ખાવાનું, મારે ભાખરી નથી ખાવી લે.
હા બોલો હવે શું હે?
પણ કાલ પરોઠા કરીને ખાઈ લેજે.
એ કોઈક દીક મન થયું હોય ને તો કહું, બાકી હું કહું કે મને આ બનાવી દો, આ બનાવી દો, ના પાડો જાય પાડો જાય ના.
આ આઘા જાવ ને આમ. અને જો જે કર્યું હે ને ઈ ખાઈ લેવાનું હે. અને તમારું મન પાછું ત્યારે જ થાય જ્યારે આપણે મલક એકનું કામ પડ્યું હોય હે. હવે જે ખાવું હોય ને હાથે બનાવી લેવાનું, આ તો કઈ કરવું નથી. ઓર્ડર ઉપર ઓર્ડર, ઓર્ડર ઉપર ઓર્ડર દેવા મહારાણીની જેમ. તમને નો ખબર હોય ને તો હું કહી દઉં, તમારા ભાઈ એક માણા આયરે જ પરણીને આવ્યા હે, કઈ ગધેડી નથી પરણાવ્યા.
તો મેં ક્યાં કીધું કે ગધેડીને પૈણી લઈ આવ્યા છે એમ?
હા તો બસ હું દેખાવું ને, હું કઈ મશીન નથી કે નથી ગધેડી, તો કામ ઢળ્યા એવા જ રાખો, હુંય થાકી જાઉં. જે કર્યું હે ને ખાઈ લેવાનું હે મૂંગા મોઢે.
એ દીકરી અત્યારે તું લપ મૂક ને અને જે બનાવ્યું હોય ખાઈ લે, પરોઠા કાલ બનાવીને ખાઈ લેજે, એમાં પણ આટલી લપ શું કરસ તું પણ દીકરી?
ના ઓ બા, ના ઓ બા, મારે પરોઠા ખાવા હે, મારે ભાખરી ખાવી જ નહીં. તમારે ખાવું ને તો તમે ભાખરી ખાઈ લ્યો, ચા મારે બાકી પરોઠા જ ખાવા હે.
તમે કાંઈ કામ કરતા નથી અને આપણું કઈ સમજતા જ નથી. હાવ કેવા હે, મહારાણી જેમ ઓર્ડર જ દેવા હે. ઘરનું કાંઈ કામય કરો હો? હરી ભાંગીને બે કટકાઈ કરો હો કોઈ દી?
હા ભાભી, ઈ તો કરું હો. હરીને જો અહીંયા બેઠા બેઠા હરીને ભાંગીને બે કટકા તો ઈ તો હું કરું હો. હા પછી એવી ન ગણો.
એ વહુ, તું એના હારે લપ કરમાં ને, એ તો વાવાઝોડું છે. એને ખાવું હશે તો ખાશે, નકર કાંઈ નહીં, ભલે ભૂખી રહી એક દી, એને ખબર પડે બીજું શું હોય.
લે લે બા, તમે વહુકર થઈ ગયા. હજી વહુ તો કાલ આવી હો, બાકી દીકરી તો અહીંયા જ છે, એટલું યાદ રાખજો બા.
એ હવે ભલે તું લપ ન કર ખોટી.
એ હવે તમારે જે ખાવું હોય ને એ હાથે કરી લેજો, ને કા જે કર્યું હે ને એ ખાઈ લેવાનું હે. બાકી દરરોજ ખાવું જરૂરી નથી, નહીં ખાવ તોય હાલશે. તમે ખાવ કે ન ખાવ શું ફરક પડશે?
એ મારો ભાઈ કઈ કામે જવા જરૂરી નથી હો. હવે મારો ભાઈ કામે નહીં જાય.
હા તોય કમાઈ હે તો મારે એક હાટું નથી કમાતા, આખા ઘરના બધાય ખાય હે હો. તો મને એવું કયો જાણ મારે એક હાટું કમાતા હોય.
તો
એ હવે આ મારું વાવાઝોડું નહીં સમજે કે આ વહુ નહીં સમજે. આ કંટાળો સાંભળે એના કરતા બાર વહી જાઓ, હારું કોઈ રહ્યું જાઓ.
બા તો કંટાળી વાઈ ગયા. મારે ખાવું ને, હું તમને રસ્તામાં જ કહેતી હતી કે મને ભૂખ લાગી, ભાભી રાંધ્યું હોય તો સારું. ભાભી તો નો એવું રાંધી બનાવીને વઈ જાય. રોજ ભાખરી થોડીક કાંઈ બનાવાય, ક્યારેક પરોઠા બનાવે, કાંઈક થેપલા બનાવે, કાંઈ અલગ અલગ ન બનાવે, શીરામણ કાંઈ બનાવે જ ને, એટલે જ મને દાંત ચડે આની ઉપર.
હું કઈ નવરી નથી તમારી જેમ. તમે તો આખા ગામમાં હવારથી હાંજ સુધી આટા મારશો, ઘરમાં કઈ કરાવતા નથી. હું અહીંયા એકલી ને એકલી કેટલું કરું? જે કર્યું હે ને ખાઈ લેવાનું હે, બાકી એકલા હાથે કરી લેવાનું હે. હાથે કરવાની તો આદત નથી.
તો તમે કઈ કામ કરીને પાર નથી કરતા. હું બે ઘરના કામ કરવા જાઉં, હું મહિને બે હજાર કમાઈને દઉં, કઈ એમને મફત નથી ખાતી.
તો બે હજાર દ્યો હો એટલે ઘરમાં કઈ નથી દેતા, તમે તમારું જ કરો હો.
તો મારું કરું, હું તમારા પાસે માંગવા આવી કે એ ભાભી મને ઓલું દ્યો ને આ દ્યો ને મેકઅપ દ્યો, તમારા પાસે માંગવા આવી? હું મારો ખર્ચો હું કાઢી લઉં છું.
હા તો ખર્ચો કાઢો હો તો ખાવાનું કાઢી લ્યો રસોડામાંથી, કરી લ્યો જાવ હાથે જઈને.
એ તો ભાભી હે તો ભાભી પાસે માંગવાનું, કે ગામની ભાભી પાસે ન માંગવા જવાનું હોય.
જાઓ, કોણ હાચવે હે ખબર પડે.
અમે શું કામ છે ઘરની ભાભીને મૂકીને, પણ આ ભાભી તો આપણને હરખ જ ન દે. હવે આવી દાંત કચોડિયા કરે, આવી વાર કોણ બોલે?
આવી નણંદુ હરખ દે તો સામે કોક ભાભી હરખ દે.
ભાભીને પેલા દેવું છે પછી નણંદ દે. પેલા ભાભી મોટા હોય નણંદ કરતા, કઈ નણંદ મોટી ન હોય,
ઈ તો હોય ખરી.
કઈ ન હોય.
તમે જ છો મારથી મોટા પડ્યા હો હજી ઘરમાં વાંધા.
એ તો થઈ જશે, લેખ ખુલશે એટલે. બાકી તમારે ચિંતા કરવાની જરૂર નથી કે મારા લગ્ન થાય કે ન થાય.
આપણે હાથે કરીને ખોલવા નથી.
મારી બા છે ને બચારી ઈ કરશે. બાકી ભાભી તમે તમારું કરો અને મારા ભાઈનું કરો, બાકી મારું ન વિચારતા. મારા વિચારવા વાળા મારા માવતર બેઠા જ છે હો.
નથી વિચારતી એટલે જ કહું હાથે કરીને ખાઈ લ્યો. રસોડામાં ઉઘાડા જ છે, ક્યાંય તાળા નથી માર્યા મેં. જાઓ.
તો રાંધી દો તો તમે કઈ દુબરાઈ નહીં પડી જાઓ હો.
આટલી તો દુબરી હો, હજી કેટલી કરવી છે?
એ તો તમારા માવતરના ઘરેથી દુબરા થયેલા આવા જ હતા હો.
મારા માવતરનું નામ નહીં લેવાનું એટલે યાર કહી દઉં હું.
તો તમે હમણાં મારું બોલતા હતા એ સારું લાગ્યું? હું કોકની દીકરી જ છો.
મેં તમારા મા બાપનું નથી કીધું, મેં તમારું જ કીધું હે.
હા તો કીધું તો શું થઈ ગયું કે તમારા મા બાપને હું કાંઈ બટકા તો ભરી નથી લીધા.
બટકા ભરો તું તમને હાજાઈ ન રહેવા દઉં, તોડી નાખો.
આજ મારા ભાઈને આવવા દે ને એટલી જ વાર, અને બહુ જીબડો વધી ગયો. આને પાસ ક્યાંથી તે કરી એ જ મને નથી ખબર.
કયો તમારા ભાઈને? તમારું માર પાસે કઈ આવે હે તેનું આવે. જાવ અત્યારે
એ તો બચારાને દબી દીધો હશે એટલે ક્યાંથી ને આવે.
જાઓ, પણ તમારામાં તેવડ હોય તો અત્યારે.
એ તો હું જાઉં પણ પછી મને માની નહીં ને એટલે મારી માં કહેશે ને તો સમજી લેજો, તમને એક એક કોણને નહીં રાખે, ઘર ભેગીને મોકલી દેશે.
હારું, તમારાથી તો છુટકારો મળશે,
પછી તમને કોઈ ન લે એનું શું?
પણ હું તમારા ભાઈને લઈને વહી જાઉં, તમને નહીં.
હા તો જાઓ ને, જાતો જ મારો ભાઈ લઈને, કેમ કે તમને જાશે જ નહીં. એના માવતરને મૂકીને કઈ થોડા કોઈના ગગા જાય.
તમાર જેવા કજાય તેને ભેગા રહેતા હોય એટલે જાવુંય પડે.
આય કજાત કહેતા ને હો, તમને એવું હતું હગાઈ કરી મોર કે આ લોકો કજાત જેવા હે તો અહીંયા પરણીને શું કામ આવ્યા મારા ભાઈ હારે?
ઓળખતી નહોતી, નકર તમાર જેવામાં આવે કોણ?
તો તમે ફોનમાં માથું કરતા હતા ત્યારે તમને નહોતી ખબર કે મારો ભાઈનો મગજ કેવો હે એમ?
ઈ તો હારો જ છે, ખબર નહીં આ બેન કોના જેવી થઈ, આખા કુટુંબમાં આવું નથી હોય.
અમે બધા એવા જ છીએ મગજના, પણ તે હે ને મારા ભાઈને દબવી દીધો હે એટલે. અને હવે જાજુ બોલતી ન કઈ એક ફડાકો ઉપાડી લઈશ.
હા મારો મારો હવે ઈ બાકી રહી ગયું હે.
એવો મારો ભાઈ ન મારે એટલે હું તો મારવાની છે ને સીધી રીતની જાય ને રાંધી દે છે, મને થેપલા જ કરી દે. ચાલ અંદર.
કાંઈ નહીં થાય હવે, ભાખરી નહીં મળે ને ચાય નહીં મળે, ગામમાં માગીને ખાવ.
તારે તો આટલી હિંમત. આવા દે મારા ભાઈને વાંધો જો તારો વારો. એ ભાભી અહીંયા આવજો તો.
હા બોલો, હજી શું બાકી રહી ગયું હે?
એ ભાભી પરોઠા ન બનાવી દે ને તો કાંઈ નહીં, બધાયનું રાંધ્યું હે ને તો હારવાર મારું ખાવાનું બનાવી નાખજો, મને બહુ ભૂખ લાગી છે. અને હારો તમે તમારો ભાવ તો ભજવી જ લીધો અત્યારે.
તમે તમારો ભાવ ભજવી લીધો હે, હવે હું કાંઈ નથી કરવાની. બપોરે તમારે ખાવું હોય તો ખાજો, નકર બેનપણીને ઘરે હાયલા જાજો.
વાંધો ને તો હું મારા બેનપણીને ઘરે હાલી જઈશ હો.
હા વહી જાઓ, પેલા ભાવ ભજવી લીધો ને હાથ ઉપાડી લીધા.
હજી તો હાથ જ ઉપાડ્યો, માર્યું નથી. હાથ તો મેં પાછો ઉપાડી લીધો પાછો.
હા તો માર્યો હતો, હું કઈ તમને હાજા ન રહેવા દેત, હું તમને સામે બે ઝીકી લેત.
માર્યું હોત ને તો કહેવાય, એટલું બધું બોલે લીટી વધારે ન બોલાય.
હાલતા થઈ જાઓ, આવું તો તમારા ભાઈ મારી યાર નથી કરતા,
મારા ભાઈ બચારો આટલું બોલતા શીખોય નથી એટલે ક્યાંથી બોલે. અમે
તમે નથી શીખવા દીધું,
મારા કરતા તો મારો ભાઈ આટલું બોલતા શીખી ગયો હોત ને તો સારું હોત. પાછો તો ક્યાંય ન પડત બચારો, આવી દબી જાય પાછી.
તમે જ પાછા પડશો હાહરે જઈને.
હું કોઈ કોઈ દી પાછી નહીં પડું, તમારા ઘરે તો હું હારે નહીં આવું. હું જાઉં મારા બેનપણીના ઘરે ખાવા.
બેનપણીને ઘર કરતા હાહરા ભેગા થાવ તો સારા લાગશો. અહીંયા હાહુ હાહરાનો ત્રાસ નથી એટલો તો નણંદનો ત્રાસ છે. હવે આવા ઘરમાં રહેવું એના કરતા તું મારા માના ઘરે જ વહી જાવ. મારા માના ઘરે મારા માએ કે મારા બાપે કોઈ દી મારા સામું લાંબી આંગળી નથી કરી, અને આજે આ મારવા ઉપર આવી ગઈ. લે આ તો હાવ કેવી હે, આના કરતા હું હે ને મારા માના ઘરે જ વહી જાઉં.
બા,
અરે દીકરી, કા શું થયું? અને તું આમ હવાર હવારમાં કા રોવાસ આટલી બધી?
બા, મારા ઉપર હાથ ઉપાડ્યો.
પણ કોણે ઉપાડ્યો તારા ઉપર હાથ?
મારા નણંદ વાવાઝોડા જેવી હોવ.
પણ કા શું થયું?
કઈ નહીં બા, મેં અત્યારમાં ભાખરીનો લોટ બાંધ્યો હતો તો મારી નણંદ છે ને કસાઈ, ઈ મને કહે કે મારે પરોઠા જ ખાવા છે. બા, આવી વાતમાં મારા ઉપર હાથ ઉપાડ્યો.
અરે દીકરી, એવું છે ઈ તો હાયલા જ રાખે, એમાં શું રોવાનું હોય?
અરે પણ બા, આવી ખાવા જેવી બાબતમાં કઈ થોડા હાથ ઉપાડવાના હોય.
અરે દીકરી, તારી ઉપર હાથ ઉપાડ્યો કે મારી લીધું?
ખાલી હાથ જ ઉપાડ્યો બા, માર્યું તો નથી. અને મારે તો હું થોડી કઈ અહીંયા આવું, હું એને સામે બે ઝીકી ન દઉં. મારે હવે ત્યાં રહેવું જ નથી.
અરે દીકરી, તું નક્કી કર, તારે નોખું રહેવું હે કે આવ છૂટું જ કરી નાખવું હે?
મારે નોખું જ થવું હોય અત્યારે જ. મારે ઘરમાં કોઈ હારે વાંધો નથી. આજ હાવ એવી હે, ઘરમાં બધાય માણા હારા હે. ખબર ને આ કદાચ કોના જેવી થઈ હે.
દીકરી, હજી નવી હવી પૈણીને ગયો હતો, આ તારો નવો ઘર સંસાર કહેવાય. માણાને ઓળખતા પારખતા શીખ મારી દીકરી.
અરે દીકરી, આ જીવનમાં તો ઊંચ નીચ આવ્યા રાખે દીકરી, અને કુદરતે આપણને ઘણી શક્તિ આપી છે. થોડુંક સહન કરવું પડે ને થોડુંક સમજવું પડે. દીકરી, તું જ ઉપરવટ થઈ હશો ત્યારે તારો નણંદનો હાથ તારી ઉપર ઉપડો હશે, એમ નામ ન ઉપડે દીકરી. હવે તું કઈક સમજ અને બધાને સહન કરતા શીખ.
અરે પણ બા, થોડોક મારો વાંક હોય, થોડોક એનો વાંક હોય, પણ હું એની ભાભી હું, એને એટલું સમજવું જોઈએ કે નહીં?
જો દીકરી, અમે આજે તારો હાથ પકડીને બેહી જાય ને તો તને તારી રીતે જીવતા ન આવડે દીકરી. અને અમે તને નફરત નથી કરતા દીકરી, અને અમે તારું ઉપરાણું નથી લેતા, અમે તને પ્રેમ જ કરી. જો દીકરી, તું આજે જ સમજી જા ને અને તું તારી જ રીતે વહી જાય તો સારું રહે.
સાચી વાત છે બા, મારી ભૂલ થઈ ગઈ, આમાં મારી જ ભૂલ છે.
હા તો દીકરી, હવે તારે શું કરવાનું છે?
કઈ નહીં, હવે બાપુ કેમ કરું, બીજું શું?
દીકરી, અમે તને મૂકવા આવી કે તું તારા હાથે વહી જાય?
ના બાપુ, હું મારી રીતે હું એકલી આવી હતી ને તો હવે હું એકલી જ વહી જઈશ, અને આવી ફરિયાદ હવે તમને કોઈ દી નહીં આવે. બસ હાલો, હવે હું જાઉં, પછી તમે આવજો.
વાંધો નહીં દીકરી, જા, સમજીને જા હો બેટા.
હા દીકરી.
દીકરી ગંગા આવજે.
એ બા બાપુ, આવો બા બાપુ, સારું છે ને?
હા હો દીકરી, હારું હારું.
હવે બા બાપુ, તમે હે ને અહીંયા થોડીક વાર બેહો, હું મારા નણંદ હાટુ હે ને ચા નાસ્તો બનાવી દઉં.
હા દીકરી, જા દીકરી જા.
બેહો ભાભી.
નણંદમાં, મારી કાલે જે ભૂલ હતી ને એ મને સમજાઈ ગઈ છે, અને એમાં થોડોક મારોય વાંક હતો, પણ તમે કેવા હારા, મેં તમને આટલું બધું કીધું ને તોય તમે જરાય મનમાં ન લીધું.
એમાં મનમાં ક્યાં લેવાની વાત છે? એવું તો જરા તરા તો હાયલા રાખે. એકને એક વસ્તુ પકડીને બે તો તો આપણો આરોય ન આવે.
સાચી વાત છે હો.
ભાભી, પણ તમે આમ કેમ જોવો?
અરે મારા બા અને મારા બાપુ આવ્યા છે, હમણાં જ આવ્યા હજી.
લે, ક્યારે? હમણાં જ આવ્યા? વાંધો નહીં, જા તું અહીંયા બે પાણી લઈને જા, હું હમણાં ચા પાણી કરીને આવું, જા હો.
ના નણંદબા, હાલો હું પેલા તમને ચા અને નાસ્તો બનાવી દઉં, પછી હું બેહીશ ન્યા.
ના, હું મારી રીતે ચા નાસ્તો કરીને આવીશ, જા તમ તારે. તું અહીંયા બે.
ના તમે બેહો, હું ચા ને નાસ્તો તમને કરી દઉં.
ના, તું અહીંયા બે જા તારા બાપુ પાસે, હું હમણાં જાઉં નાસ્તો કરીને. એ ભાભી જાઓ. ભાભી તો એવા હે ને ડાયે થઈ ગયા, બોલ કેટલો પ્રેમ કરવા માંડ્યા બચારા. બહુ ભાભી ભોળા હે, પણ કોક એને ચગાવતો હશે મને એવું લાગે. ભાભી એ જાઓ, તમારા મમ્મી પપ્પા આવ્યા હે અહીંયા, હું હમણાં ચા લઈને આવું. હાલો મારે જાવું જોશે, ઊભા કરું.
જોયું ને, આપણી દીકરીને નણંદ બે બેનુની જેમ રહેવા માંડ્યા.
હા, કાલે આપણે જે પગલું ભર્યું ને એને પાછી વાળી દીધી ને, આ એનું પરિણામ હે કે જો હંપીને આપણી દીકરી રહે અને આપણે ઉતાવળું પગલું ભરીને જો આપણે દીકરીનું ઉપરાણું લીધું હોત ને તો આજે દીકરીનો ઘર સંસાર હરગી જાત અને દીકરી આ રીતે ન હોત અને દીકરીના છૂટાછેડા થાત ને આપણે કેટલું દુઃખ વેઠવું પડત ને આપણે જાતિ જિંદગી એવું જોવું પડત. આપણે એને પાછી વાળી એને સમજાવી એનું પરિણામ.
હા હો, તમારી વાત સાચી છે. અને ઘણાય મા બાપ જોયા વિચાર્યા વગર દીકરીના ઉપરાણા લઈને દીકરીને ઘરે બેહાડી દે, પણ આપણે આપણી દીકરીનું ઉપરાણું ન લીધું ને આપણે એને પાછી મોકલી દીધી, એટલે આપણી દીકરી સમજી ગઈ કે હવે મારા મા બાપ મને અહીંયા નહીં રાખે. આપણે દીકરીને પ્રેમ કરો એટલે એનો સંસાર જળવાઈ રહે. એવું નથી કે બીજાનો જ વાંક હોય, આપણી દીકરીનો પણ વાંક હોય.
હા, તો તમે જોયું ને કે દીકરીઓનું જાણી જોઈને ઉપરાણું ન લેવાય. જો કદાચ એક બે ભૂલ હોય તો દીકરીને સમજાવીને પાછી મોકલી દેવાય, બાકી દીકરીના ઘર સંસારમાં આગ લાગે એવું ઉપરાણું કોઈને લેવું નહીં. આ સમજવા લાયક વિડીયો હતો. જો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો.